જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાનું છે પાછળ હુકવાળું બ્લાઉઝ. પાછળ હુકવાળું અને પેટર્ન આવે છે ને પાછળ આવી રીતના આમ પેટર્ન આવે છે ને, એ પેટર્નનું આપણે બ્લાઉઝ બનાવવાનું છે પાછળ હુકવાળું, એકદમ સરળ રીતથી. જો હું તમને મારા પાસે નાનું એક કરેલું છે એ જ પેટર્નનું બનાવવાનું છે. હું તમને બતાવું કે પડ્યું હશે કાગળિયામાં. જો એમાં પાછળ બોડી મેજરમેન્ટથી છે, આ બોડી મેજરમેન્ટથી છે. આમાં આપણે હે ને લંબાઈ છે તેર, એટલે આપણે ચૌદની લેવાની છે. છાતી છે ત્રીસ, ત્રીસની છાતી છે અને કમર છે ચોવીસ, અને પ્રિન્સેસ ટક્સવાળું જ કરવાનું છે. એટલે સૌથી પહેલાં અને પાછળ હૂક છે, એટલે આપણે પહેલાં પાછળનું ભાગ, આપણે પહેલાં સૌથી પહેલાં આગળનું ભાગ કાઢી લઈ અને પાછળ હૂક છે ને એટલે આપણે સૌથી પહેલાં આગળનું ભાગ અહીંયાથી આ ઘડી બાજુથી, કેમ કે આપણે પાછળ હૂક કરવાનું છે, તો આ ઘડી બાજુથી આપણે પહેલાં જો અહીંથી આપણે પહેલાં તેરનું છે, લંબાઈ તેર છે એટલે આપણે ચૌદ કરવાનું છે. ચૌદની શોલ્ડર લેવાનું છે, પાછળથી ખુલ્લું રાખવાનું છે, દોરી છે એટલે શોલ્ડર પાંચનું લઈ, શોલ્ડર પાંચ અને આર્મોલ્ટ લેવું છે સાડા પાંચ, અડધું ઇંચ આપણે ડાઉન કરશું. અને ત્રીસની છાતી છે એટલે એનું અડધું થાય સાડા સાત, અને આપણે એમાં અડધું ઇંચ ઉમેરીને અહીંયાથી આઠનું લેવું, એક ઇંચ ઉમેરું એમાં આઠનું, અને અડધું ઇંચ આપણે ટક્સ લેવા હાટું થઈને કરવાનું. એટલે અહીંયા જે આપણે બે વધારીને એ જગ્યાએ આપણે અઢી વધારવાનું છે. આ અઢી વધાર્યું અને હવે નીચે આવી જ રીતના આઠનું નીચે અને અઢીનું આપણે આ થઈ ગયું બ્લાઉઝ. એકદમ સિમ્પલ રીતથી અને એકદમ સરળ રીતથી બ્લાઉઝની ચોલીની કટિંગ એકદમ સહેલું છે, જરાય અઘરું નથી. આપણે બધા બ્લાઉઝમાં આપણે જેવી રીતના કરી છે ને એવી જ રીતનું છે. જો થઈ ગયું. હવે આ પાછળનું, આ આગળનું છે એટલે આમાં અડધું ઇંચ અહીંયા અડધું ઇંચ ડાઉન કરી દેવાનું છે. જો અડધું ઇંચ આપણે અહીંયાથી ક્રોસ કરવાનું છે અને એક ઇંચ અહીંયાથી અંદરથી જ એક ઇંચ ગોલ લેવાનું છે. એક ઇંચ અહીંયાથી ગોલ લીધું અને હવે આને આનું આનું ઇસ્તેમાલ કોઈને કરતાં નથી આવડતું એટલે આનું મારે તો કાંઈ જરૂર જ નથી પડતી આનું ઇસ્તેમાલ કરવાનું. આ તમને શીખવાડું છું કે આને કેવી રીતના, જો આવી રીતના આને આમ ગોઠવી દેવાનું, અહીંથી આમ આમ ગોઠવી દેવાનું, આમ ગોઠવીને પછી અહીંયાથી આમ આમ સીધું આમ આમ ગોલ થાય, અહીંયાથી આમ સીધું ગોલ થાય. જો અને આ બાજુ હરખું લેવું હોય ને તો આ બાજુથી જો આવી રીતના આ બાજુથી એકદમ થઈ ગયું આનું. અને અહીંયાથી સેજ આપણે આમ નમતું અહીંયાથી સેજ મસ્ત ફિટિંગ આવે બ્લાઉઝમાં, એટલે એકદમ સરસ અહીંયાથી ગોલ કરવાનું. જો એકદમ સરસ ગોલ અહીંયાથી કરી દેવાનું. અને એમાં ખંભો છે ત્રણનું, તો જો અહીંયાથી આપણે પાંચનું છે, ત્રણનું આપણે ખંભો રાખવાનું છે. ખંભો ત્રણનું છે, પાછળ દોરી આવશે અને પછી આગળનું ગળું આવશે આમાં છનું, અડધું ઇંચ સિલાઈમાં જશે, છનું ગળું આવશે અને અઢીનું આપણે ખુલે એટલે પાંચનું થાય. જો અને અહીંયાથી આપણે સરસ આમાં પાન આકારનું કરવાનું છે. જો આવી રીતના પાન આકારમાં ગળું કરવાનું છે. અને અહીંયાથી હવે ડાયરેક્ટ ઉપરથી મૂકવાનું, સાડા નવ, અડધી ઇંચ સિલાઈમાં જશે એટલે દસ ઉપર, સાડા નવથી દસ ઉપર ટિક્સ કરવાનું. અને આ દોઢ ઇંચ, અને ત્યાંથી પછી આ ટીક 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 કરીને આ બાજુ ત્યાં સુધી. એકદમ સરળ રીત છે. અડધું કરો, આમ કરો, આમાં કાંઈ કરવાનું જ નથી કે અડધું કરો ને આમ કરો, અહીંયાથી આવી રીતના લ્યો, અહીંયાથી આવી રીતના, કાંઈ હે જ નહીં. એકદમ એટલે એકદમ સરળ રીત છે. જો હું તમને પાછું સમજાવી દઉં, જો પાછું હું તમને સમજાવી દઉં છું. લંબાઈ લીધી છે, લંબાઈ લીધી છે, જો આ લંબાઈ લીધી છે, લંબાઈ તેરની છે એટલે ચૌદની લીધું છે. ત્યાંથી પછી શોલ્ડરનું માપ લીધું છે, શોલ્ડરનું, પછી ત્યાંથી આર્મહોલનું, પછી આ છાતીનું માપ ને પછી આ બેજ. હવે આ જ કટને આપણે અહીંયા ગોઠવવાનું છે. આ કટ કરીને પછી ત્યાંથી જ આપણે બીજું અહીંયાય ટક્સ નથી લેવું ને અહીંયાય ટક્સ નથી લેવું. એકદમ સિમ્પલ રીતથી આ પ્રિન્સીસ કટની ચોલી છે. હવે આને અહીંયાથી આપણે આને કટ કરી દેવું અને અડધું ઇંચ, જો અડધું ઇંચનું આ ડાઉન કરવાનું, જો અડધું ઇંચનું આ ડાઉન કરવાનું, એટલે એમાં શોલ્ડર તમારું પડે નહીં અને એકદમ પરફેક્ટ બ્લાઉઝ આર્મહોલથી. અને હંમેશા લીટીના ઉપરથી જ કટિંગ કરવાનું, એટલે તમારું એકદમ ફિટિંગ અને એકદમ સરસ રીતથી બ્લાઉઝ એકદમ સરળ થાય. એકદમ જો આ થઈ ગયું. હવે આજને આપણે આ બાજુ આ કોરને બાજુમાં આમ કરીને આ કોરને આમ લઈ લે લઈ લેવાનું અને આમ મૂકીને આખું બ્લાઉઝ જ આપણે પલટાવીને સીવી દેવું. આખું બ્લાઉઝને આપણે પલટાવીને સીવી દેવું. આને પછી આવી રીતના મૂકી દેવાનું, એટલે આની છાપની એકદમ સરસ રીતે સરસ થઈ જાય.
મારું શીખવાડવાનું તમને કેવું લાગે છે તમે મને કમેન્ટમાં કહેજો. જો આ થઈ ગયું અહીંયાથી. હવે આપણે આ જે કોર છે ને, આ કોરને એટલું, કેમ કે અહીંયા એટલું આઈ હુકનું ભાગ ભાગ આવશે, અહીંયાથી આઈ હુકનું આટલું એ બાદ કરી દેવાનું છે. આટલું મૂકીને પછી ત્યાંથી જ આપણે આને ગોઠવી દેવાનું છે. જો ત્યાંથી આને ને આને આપણે ગોઠવી દેવાનું જો પાછળના ભાગ. અને ત્યાંથી જ્યાંથી આપણે એક ઇંચ લીધું છે ને પાછળના, હવે આ પાછળનું ભાગ આવશે, કેમ કે પાછળ હુકવાળું છે ને, એટલે ત્યાંથી આપણે હવે દોઢ ઇંચ લઈ લેવાનું છે. આમાં એટલું જ ફરક કરવાનું છે, ત્યાંથી આપણે દોઢ ઇંચ લેવાનું છે. જો ત્યાંથી આપણે આ દોઢ ઇંચનું લઈ લીધું. હવે આને આપણે પાછું કટ કરી લેવાનું છે. જો પછી સ્લીવ કટિંગ કરશું ને કાપડ ઉપર મૂકીને કટિંગ કરશું, એટલે આપણું એકદમ સરળ રીતથી અને એકદમ સરસ બ્લાઉઝ કટિંગ થઈ જાય. બ્લાઉઝ જરાય અઘરું નથી, એકદમ હેલું છે. એમાં ટિપ્સ આવી રહી છે, તમને ટિપ્સ તમે કહો તો તમે મને કમેન્ટમાં કહેજો. તમને બ્લાઉઝમાં મને તેર વર્ષનો અનુભવ છે બ્લાઉઝનું, એટલે હું તમને શું એમાં નવું બ્લાઉઝમાં ટિપ્સ જોઈ. મારી એક વિડીયો છે, તમે એમાં ખૂબ જ પસંદ કર્યું છે. વિડીયોને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. જો થઈ ગયું. હવે આમાં કેવી પેટર્ન છે, જો આમાં કેવી પેટર્ન છે, અહીંયાથી આપણે ત્રણનું સાડા ત્રણનું મૂકી દેવાનું છે. અને ઉપરથી અહીંયાથી આપણે ખંભાનું માપ લઈ લીધું. જો અહીંયાથી ઉપરથી ત્રણનું આપણે ખંભાનું માપ લઈ લીધું. પછી આપણે અહીંયાથી આમ બોક્સ બનાવી દેવાનું છે. બોક્સ બનાવ્યું, જો આ બોક્સ બનાવી દીધું. હવે ઉપરથી સાડા ત્રણ ઉપર ટીક કરવાનું છે, એટલે સાડા ત્રણ ઉપર એક આવી રીતના લીટી કરી દીધી. પછી એમાં જોઈ લેવાનું છે આ કેટલું છે, સાડા સાત પોણા આઠનું, આઠનું છે, આ આઠનું છે. હવે અહીં તો પહેલાં જે બોક્સ બનાવ્યું છે ને, અહીંયાથી એક ઇંચનું આપણે ગોલ આપી દેવાનું છે. જો એક ઇંચનું આ ગોલ આપી દીધું. હવે અહીંયાથી આપણે સરસ એકદમ પાન આકારમાં અહીંયાથી ટીક ટીક કરીને જો આવી રીતના પાન આકારમાં મસ્ત ગોલ કરી દેવાનું છે.
આ પેટર્નમાં આપણે પાછળનું ભાગને આ પેટર્નમાં અહીંયાથી આટલી આવી રીતના ને આમ આવી રીતના આમાં આ પેટર્નમાં આપણે આને કરવાનું છે. અહીં આપણે ટક્સ લઈ લેશું, પાંચનું ટક્સ, એટલે એકદમ સરસ ફિટિંગ. આને આ ભાગ આપણે ટક્સ એકદમ સરસ રીતે છે ને, આ ભાગ આમ પોળું નહીં થશે ને એકદમ સરસ રીતે થશે. એટલે એ ટક્સનું મેન મેન એ જ છે કે ગળા પાછળનું ટક્સ કેમ લેવાય, એટલે આ બે ગળાનું બેલેન્સ બન્યું રહીએ અને પાછળ ગળું ચોંટી જાય. હવે આપણે સ્લીવનું કટિંગ કરશું. સ્લીવ છે બાવીસ, એટલે આમાં તો આપણે આ કાપડ મૂકીને પછી આમાં જોવું કેટલું કેટલું કપડું વધે છે એ પ્રમાણે આપણે સ્લીવ કટ કરશું. એકદમ ફૂલ સ્લીવ છે. અને આમાં જો હવે મેં તમને પહેલાંય કીધું છે ને કે આમાં કાપડ આપ્યું છે ને એમાં પેટર્ન જોઈ લેવાનું કે કેવી રીતના પેટર્ન છે, એ પ્રમાણે આપણે કટ કરવાનું કે પેટર્ન કી પ્રમાણે છે. તો જો આમાં ફૂલ બધાય ઉપર જાય છે, તો હવે આપણે આવી રીતના કટ કરવાનું કે ફૂલ ઉપર આવે. જો આપણું આ બે છે ને એને આવી રીતના કટિંગ કરવાનું કે આપણે એને ગોઠવીને કરું ને તો ફૂલ બધાય આપણા ઉપર જ આવવા જોઈએ. જો આને આ ગોઠવી લીધું અને આવી રીતના ગોઠવી લીધું. હવે આપણે એ જોવાનું છે. હવે આટલા કાપડમાં હવે એને જેટલું માપ આપ્યું છે ને સ્લીવનું એ પ્રમાણે થાય છે, એટલે એ પ્રમાણે આપણે આ કાપડમાં જો આગળ પાછળનું થઈ ગયું છે, આમાં જો આગળ પાછળનું આમાં થઈ ગયું છે. હવે આમાં સ્લીવમાં જોવાનું છે. સ્લીવ આમાં લાંબી આપી છે બાવીસની, એટલે બાવીસની થાય એટલું કરવાનું. જો આવી રીતના આમ કરીને આમાં નથી, આપણે તો અસ્તરમાં જ કટ કરવી છે. એકવીસની થાય છે અને એમાં હાલો હવે પહેલાં આપણે સ્લીવ આમાં જો આ થઈ ગયું. હવે આમાં પહેલાં આ હાવથી પહેલાં આપણે નીચે હાવથી પહેલાં આપણે નીચે આમાં એક લીટી સીધી કરી દેવાની છે અને આને ઉપર નીચે કાપડ છે, આને આપણે કટ કરી દેવાનું છે. કટ કરી દીધું અને અહીંયાથી અડધું ઇંચનું સીધી લીટી કરી. હવે અહીંયાથી આપણે બાવીસની સ્લીવ છે એટલે ત્રેવીસ, આપણે ત્રેવીસ જેટલું કાપડ નથી એટલે આપણે એકવીસની જ કરવાની છે આમાં. જો એકવીસની આપણે સ્લીવ કરી અને અહીંયાથી હવે આપણે સાડા ત્રણ ગાળાનું માપ લીધું. આ ઘડી બાજુથી લેવાનું, સાડા ત્રણનું ગાળો લીધો અને આ છનો આવશે એમાં ગાળો, છનો ગાળો અને બે ઇંચ એમાં વધારેલું છે એટલે એમાં વધારવાનું. પછી મોરી છે, મોરી છે સાડા ત્રણ, સાડા ત્રણની મોરી અને બે ઇંચ વધારાનું. હમણાં પાછી પહેલાંના જેમ ફૂલ સ્લીવની ફેશન આવી ગઈ છે એટલે બધાએ ફૂલ સ્લીવ પહેરવા માંડ્યા છે. જો આ થઈ ગયું. હવે અહીંયાથી આપણે સ્લીવનું જો અને અહીંયાથી અંદરથી આટલું આટલું આ થઈ ગયું આપણે સ્લીવનું માપ. થઈ ગયું આપણે. હવે આનું કટિંગ આના ઉપર આપણે ગોઠવીને ફૂલ નીચે ઉપર જોઈને એને કરી દેવું. મારી વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. તમને શું નવું ટોપિક ઉપર શીખવું હોય, મારા પાસે હમણાં કલીવાળું ચણિયો અને ચોલી આવી છે એનું કરવાનું, એનું એ વિડીયો હું તમને શેર કરીશ. અને તમને શું નવું ટોપિક ઉપર શીખવું છે એ મને તમે કમેન્ટમાં કહેજો. તમને જેમ સમજાય, તમે તમને એવું હશે તો હું તમને નાનું પેપર ઉપર આવી રીતના આવા પેપર ઉપર નાના ફર્મા જેવું બનાવીને એમાં હું તમને સમજાવીશ, એ તમને એમાં સમજ પડે. પછી હું તમને એક દિવસ મારા બુકની જે મેં ક્લાસમાં શીખવું છે ને એ બુકનું હું તમને શેર કરીશ. તમને એનું વિડીયો અને એનું જોવું હોય તો તમે મને કમેન્ટમાં કહેજો અને મારી વિડીયો ગમે તો લાઈક કરજો. જય શ્રી કૃષ્ણ.